એક લાખ ને એકત્રીસ હજાર રૂપિયા. ત્રણ દિવસની ગૌકથાના મુખ્ય યજમાનનું ચડાવો.
કારણ કે આપણાને પણ ખ્યાલ તો છે જ કે ભેંસ ને જે આપણે પ્રેમ આપીએ છીએ અને ગાય માતા એટલે એક આપણા જીવનનો સાથી છે, અને એટલો જ નથી એમ, કારણ કે ગાય માતા આપણા જીવનનો સાથી તો ખરો, પણ આપણા હાલના આ ખોડિયાનો પણ સાથી. જે આપણે દાન કર્યું ગૌ માતાને એ આપણા જીવનમાં સાથે હાલે, પણ અત્યારે હાલમાં આપણો જે આ ખોડિયો છે એનો પણ સાથી છે. એનો અત્યારે જો આપ જીવતો જાગતો આટલો બધો પ્રચાર થઈ રહ્યો છે, પ્રસારણ થઈ રહ્યો છે કે આજે એક ગેરંટી સાથે પચાસ વર્ષની ઉંમર થાય એટલે ડોક્ટર તમે જાઓ એટલે તમને ઘી ખાવાની ના પાડશે કે તમારે ઘી ન ખાવાનું, પણ તમે ગાયનું ઘી પચાસની એસી ઉંમરનું માણસ થાય ને જો ગાયનું ઘી ખાય એને જો કાંઈ થાય તો એની ગેરંટી. સાયન્સો ડોક્ટરો બધા પણ કહે છે. એટલે ગાય વિશે આપણે ખૂબ જ પ્રેમ આપવાનું છે અને આપણે ગાય વિશે જેટલો કરીએ એટલો ઓછો છે કે આપણા આ ખોડિયા માટે, જે આપણે આરોગ્ય માટે એનું દૂધ, એનું ઘી, પછી આપણા જેને કહેવાય કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાને પણ ગાયો ચારી અને એના વંશ આપણે છે, તો આપણે શું કામ ખામી રાખી ગાયોની સેવા માટે? તો મારે સૌને એટલી વિનંતી કે જ્યારે આપણાને આ ચોબારી ગામની અંદર આવો જ્યારે અવસર મળ્યો છે ત્યારે આપણે સૌ સાથે મળી અને ત્રણ દિવસની કથા એક એવી ઉપાડીએ કે આજુબાજુના વિસ્તારોમાં કચ્છની અંદર એનો એક મોટો માહોલ ઊભો થાય કે ચોબારી ગામની અંદર આવડી મોટી ગાયોના લાભાર્થી અને ગાયોના પ્રચાર માટે જે કથા થઈ એ માટે એક આપણા ચોબારી ગામનું વિશેષ અને એની પ્રેરણા લઈ અને બીજા ગામના લોકો આ કથા વિશે બધા ગામોની અંદર કરતા થાય એવી સૌને મારી વિનંતી કે આમાં કોઈ જાતની પણ આપણે કચાશ નથી રાખવી. જય ગૌ માતા.
ભારત દેશની છે અને હર વખતે આપણા ચોબારી ગામમાં જે કાર્યક્રમ થાય ને એની કોપી બધાય કરતા હોય છે. એટલા માટે આપણે એ બી એક મિસાલ બની અને એવું સરસ ગૌ માતાનું આ કથાનું આયોજન કરી કે તેથી કરીને આજુબાજુના ગામડાવાળાને એમ થાય કે આ ચોબારીમાં બી જબરજસ્ત ગૌ કથા થઈ તો અમે પણ કરાવીએ. તો ડાહીભાઈ, તમારા એક બે સજેશન એવી ઈચ્છા છે.
ભારત માતા કી, ગૌ માતા કી, ધરતી માતા કી, નર્મદા મૈયા કી. ધન્યવાદ. આજે આપણે ઘનશ્યામનગર સમાજવાડીમાં જ્યારે આ બધા ઉપસ્થિત થયા છીએ અને ગૌ કથાના આયોજન માટે, તો વર્ષોથી આપણે કૃષ્ણ ભગવાન ગાય પ્રિય વાતો થતી આવે અને એમાં સમજતા આવીએ છીએ. તો અટાણના સમયમાં નામેરભાઈએ વાત કરી એ રીતે ગાયો બધાએ રાખવી છે, સો ટકાની વાત છે, પણ ગાય એક ગુરુ રીતે આપણને જ્ઞાન આપે છે. આજે તમારા ઘરે ગાવ હોય એટલે એનું તમને હોશ હોવો જોઈએ અને શોખ હોવો જોઈએ, અને પ્રેમ વગર કોઈ વસ્તુ પામતી નથી. ગાય છે એ એક મોટી વસ્તુ છે અને આ ગાયનું એક જે આ સમિતિએ જે કામ ઉપાડ્યું છે, પહેલા તેમને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે કે ખાલી વાત કરવાથી આ કાંઈ થઈ નથી રહેતો, એની અંદર સતત મહેનત કરવી પડતી હોય છે. તો ગાય વિશે જો આપણે વાત કરતા હોઈએ તો ગાયનું ડૉક્ટર ખપે હોય તો એનું દહીં, દૂધ અને ઘી ખપેની ઉંમર થાય તો એમાં પણ એ હાલતું હોય છે. અને ખપે એને ઘરે જઈએ તો અમુક સંત આવતા હોય કે કેનું દૂધ છે પૂછા કરતા હોય, તો આજે જો એક ગાય હોય તો આપણે એમ માનીએ કે આપણે ઘરે ભગવાન છે. ખપેવો માણસ બારે ગયો હોય અને હાલના બાઈ માણસો હોય કે છોકરો હોય કે છોકરી હોય તો એમને ગાયનું ટાઈમ થાય એટલે એમને ખ્યાલ પડે કે આપણે ઘરે ગાય છે, તો એ ત્યાંથી ઉहाँથી વિચાર આવે કે આપણી ગાય છે એટલે પાંચ વાગે એને ઘરે જાવ, એટલે આપણે ગુરુનું બ્રિજ પણ આપે છે. કોઈને પાંચ વાગે એટલે ગાયને નીરવા જવો એટલે એક મોટી વસ્તુ છે કે આપણે ઘરે ગાય છે તો ગાય દુખી ન હોય, તો આપણે ગાય ભેરા એની અંદર જોડાઈ જાય છે. અને વર્ષો પહેલા આપણા વેરવા જ્યારે જંગલમાં ગાયો ચારતા અને ગાયો સિવાય આપણી પાસે કાંઈ નહોતું, આપણે બધા માલધારીમાં આવતા અને આપણે પણ એ ગાયનું દૂધ ઘી ખાઈ અને આપણે જે સુધી આપણે આગળ વધ્યા છીએ ત્યારે એ સમય વરીને પાક્યો છે. ભેંસું રાખો આપણને કોઈ વાંધો નથી, પણ હકીકતથી ઘરની અંદર એક ગાય બધાને હોવી જોઈએ અને પોતાની મહેનત કરવી જોઈએ. ગાય હોવી જોઈએ અને પોતાની મહેનત કરવી જોઈએ અને પણ પ્રેમ પણ આપવો જોઈએ. ગાય પ્રેમ વગર કે કોઈ કે મને દોવા નથી દેતી, આમ નથી, ખોટી વાત છે. એનો જો પૂરો પ્રેમ આવે તો ગાય તમને જેમ કયો એમ ગાય કરે. ગાયમાં આપણા કરતા પણ જ્ઞાન વધારે છે. આપણે એવું વિચારતા હોઈએ કે ગાવ આમ છે ને તેમ છે, બજારમાં રખડતી હોય, એ એક મોટી ભૂલ છે. અને જેણે જેણે પણ જે આવા ખોટા કાર્ય કર્યા હોય કે સ્વાર્થ હોય તો ગાયને રાખવી છે, બાકી છોડી મૂકવી છે, આ વસ્તુ એક ખોટામાં ખોટી છે. એની ગાયનું કાંઈક ક્યાંક વ્યવસ્થા કરવી જોઈએ, નહીંતર રડતી રખડતી ગાવું આ રસ્તામાં ન રખડવી જોઈએ. પોતપોતાની જવાબદારી હોય જોઈએ. જેની પણ ગાય હોય, વાસળો હોય કે વાસળી હોય, એ આપણે એક એક માણસ જો આની અંદર પ્રેરણા લઈએ તો જ આની અંદર જ્ઞાન મળશે. બાકી આપણે લોઢા મૂકી દઈએ, સ્વાર્થ હોય તો દોવી છે, બાકી આપણે કાંઈ મતલબ નથી. તો આ વસ્તુ યોગ્ય નથી અને આ વસ્તુનો આપણે બધાને ભેરા મળી અને ઉકેલ કરવો જોઈએ. એક એક માણસ પોતાની જવાબદારી લે તો થઈ શકે. કોકને આપણે કહીએ એક આંગળી કીધી તો એના ઉપર ચાર આપણા માથે આવે છે. તો આપણે કહેવા કરતા પોતે પોતાની જવાબદારી લઈ અને નિભાવીએ અને તો જ આ વસ્તુ શક્ય બનશે. અને આ જે ગાયનું જે આયોજન થયું છે, આની અંદર મોટી સંખ્યાની અંદર સાંભળવા આવે અને એની અંદરથી જ્ઞાન મળશે તો આ જ્ઞાન આપણા ગામને ઉપયોગી થશે, આજુબાજુને ઉપયોગી થશે. અને જેટલા છે એ પોતપોતાની જવાબદારી લઈ હળી મળી અને આ કથાને સફળ બનાવી એ આપણા આખા ગામની જવાબદારી છે, એક વ્યક્તિની કોઈ જવાબદારી આવતી નથી. અને સારો કાર્ય થતો હોય એની અંદર સદાય બધાને લાભ લેવો જરૂરી. આની અંદર એક વસ્તુ નથી આવતી, ધનની પણ જરૂર હોય તો ધન દેવાળા ધન દેશે, મહેનત કરવાવાળા મહેનત કરશે, સાંભળવાળા સાંભળશે. આમાં કોઈ વસ્તુનો અહંકાર અભિમાન સિવાય પોતપોતાની મહેનત કરી અને કામ સારું થાય એવી એક અપેક્ષા રાખી છે. ભારત માતા કી જય.
સરસ દયાભાઈએ જે વાત કરી એ બહુ મુદ્દાની વાત છે અને બધાએ ધ્યાનમાં લેજો. અને હવે આગળનો દોર જે પણ હોય એ વાહભાઈને આપો.
હલો, ધન્યવાદ. એકાવનસો રૂપિયા લાલાભાઈ હરી વસ્તા ભીમાણી તરફથી આવે છે, તો મા ભગવતી એમને સુખી રાખે. પણ ખાસ વિશેષ વાત એ છે કે આપણે જે આ વારાવારે રોઈ યોગ્ય લાગશે ને બધા વડીલોને હાજર બેઠા છે એટલે, તો એરિયા વાઇઝ બધાને એક એક દિવસ સુધી આપણે બધાને અહીંયા સહભાગી બનવાનું છે. ખાસ કરીને બધાને પોતપોતાના, હા, આમ તો અમે એક એક ટાઈમે જ આવશે, કારણ કે આપણે છ ટાઈમ છે ને, એટલે સવારના જેનો વારો આવે, સાંજે પ્રસાદ લેવાનું અને સાંભળવાની મનાઈ નથી, પણ એક દિવસ સુધી આપણે એક ટાઈમ મતલબ એવી બધાએ નક્કી કરી લઈએ કે જેને જ્યાં મોજ આવે ત્યાં એક એક ટાઈમ આવી અને આપણે અહીંયા ફ્રીસવાળું કામ હોય, ક્યાંક સાફ સફાઈની વાત હોય, જેમ આપણે રામ મંદિરે બધાએ એકદમ વ્યવસ્થિત કે કહેવું ન પડ્યું અને એક આખા ગુજરાત લેવલે પણ આપણું મોટું નામ આવ્યું, એવી જ રીતે બધાને થોડા એરિયા વાઇઝ બધાને આની અંદર સાથ સહકાર આપવાનું છે. કારણ કે આપણી કંથવાની જે તિથિ છે એ બહુ નજીક આવી રહી છે, એટલે વધારે સમય નથી, તો થોડાક પોતાના ઘરના કામકાજ મૂકી અને બધાને જરાક સમજણ આપવાની છે. સમજણ તો છે જ, પણ આજુબાજુમાં બધાને આપણે જેમ રામ મંદિરની ભાગવતની અંદર આપણે બધાએ જે કાર્ય કર્યું એવો જ વિશેષ એનાથી પણ વિશેષ થાય, કારણ કે આપણને ઘણી વાતો શીખવા મળતી હોય છે. તેથી આપણને એટલું શીખવા મળ્યો કે આપણે એરિયા વાઇઝ હતો એટલે આપણને એવો હતો જરાક દરરોજ એમ.
કબીરનગર વાળાને એવું હોય કે અમે એનાથી વિશેષ કરીએ, અને એવો જ થયો હકીકતમાં. કારણ તો આની અંદર પણ આપણે એવું એક બધાને ધ્યાનમાં લેવાનું છે, એક એક ટાઈમ જ છે એની અંદર. કારણ કે ઓમાં તો આપણે ભાગવત ઘણા દિવસની હતી એટલે આપણે આખા દિવસનું હતું આપણા કને, પણ આમાં સવાર અથવા સાંજ એક તકની અંદર આપણે બધાને સંભાળવાનું છે. તો બધાને જરાક આ ધ્યાનમાં રાખવાનું છે. જય મુરલીધર, જય ગૌ માતા. ત્રણ દિવસ સુધી જેમ નમેરભાઈએ વાત કરી એમ એ સવાર લેખી કે સાંજ લેખી મતલબ, બરાબર. તો પહેલા દિવસે આપણે મુંબઈ મોરા, ઘનશ્યામનગર અને એકલનગર ને, હા, તો જે આ ભાઈઓ બેઠા છે એમને પોતાની રીતે સંદેશ આપવાનો છે. કારણ કે કથાનો જે દિવસ પ્રારંભ થશે તે દિવસે ભાઈઓને પહેલા દિવસની અંદર સવાર અને સાંજ સેવા આપવાની છે, એવું બધાને ધ્યાનમાં રાખવાનું છે, બરાબર ને? હા, બીજે દિવસે આપણે પ્રથમ નામ લઈએ તો આપવાની છે. અને એનાથી વિશેષ જે આપણે કથા વિરમ થશે એ દિવસે કૃષ્ણનગર અને નવી ચોબારી, બરાબર ને? તો ત્રીજા દિવસની અંદર આપણે કૃષ્ણનગરના ભાઈઓ અને નવી ચોબારીના ભાઈઓને આખો દિવસ આપણે સવાર સાંજ સેવા આપવી એવી આપણે બધાને ધ્યાનમાં રાખી અને બધાને કરવાનું છે. તો બધા પાસે નમ્ર વિનંતી, હવે આટલે આપણે આટલા જણા તો અત્યારે હાજર છીએ, પણ એનાથી વિશેષ જે આપણા એરિયાના પટેલો છે એમને વાત કરવાની, જે યુવાન વર્ગ છે, વડીલો છે, એ બધાને વાત કરી અને આપણે એમ કહેવાનું કે ત્રીજો દિવસ અમારો વારો છે, પહેલો દિવસ જે જેના આપણે નામ બોલ્યા એ પ્રમાણે જરાક બધા ધ્યાન આપજો, એટલે બધાને આની અંદર વિશેષ કાંઈ ન કહેવું પડે અને કહેવાની કાંઈ જરૂર નથી. પણ વાત રહી વારાની, એટલે એ આપણે ફાઇનલ થઈ ગયો છે. એક બે અને ત્રણ દિવસ સુધી છે. પહેલે દિવસ આપણે શ્રી ગણેશ થશે એટલે અહીંયાથી પ્રારંભ કરીએ તો ઘનશ્યામનગર, મુંબઈ મોરા અને એકલનગર. બીજા દિવસે કબીરનગર, ભૂરાગરા અને આપણું જૂનું ગામ એટલે કે મોટી વસ્તી અને ટીવી વિસ્તાર, બરાબર ને? અને ત્રીજે દિવસ કૃષ્ણનગર અને નવી ચોબારી. રેડી? જય મુરલીધર, જય ગૌ માતા.
તો અહીંયા કને જવું જય ગૌ માતા બધાને કહી આજની આજે ગૌ માતા નિમિત્તેની જે આ ચડાવવાની મિટિંગ હતી એ પૂર્ણ થઈ. અને મેં જે વાત કરવાનો વિચાર આપ્યો હતો એ તમે લોકો બધા હા પાડો છો કે નહીં, કે આગળનો કે કાંઈ વિશેષ વિચાર છે તો એ જરા કહેજો ને અમીરભાઈ, બધાની સો ઈચ્છા છે અને જો બધા ઈચ્છા વ્યક્ત કરતા હો તો પછી એનું કાંઈક કરીશું. અને જો સરપંચ સાહેબને તમારી કોઈ ગ્રાન્ટમાંથી વિશેષ થતું હોય તો જબરજસ્તી જાય. એ સરપંચ સાહેબને એકલાને જ પ્રશ્ન છે.
તો અમે આપણાને ભાગ્યથી સારા સરપંચ મળ્યા છે અને ઘણા બધા સરપંચે સારા કામ પણ કર્યા છે ચોબારી ગામ માટે. અને જ્યારે પણ એને કોઈ પણ પ્રસ્તાવ આપ્યો છે ત્યારે એને ના નથી પાડી. હમણાં આજે પણ એક સક્સેસ કામ એમણે કર્યું, તો કેવી રીતે કરશું તો જરાક એટલે વડીલોની ઈચ્છા શું છે? અત્યારે બધા વડીલ બેઠા જ છે ને, એટલે પણ તો દાતારની જરૂર ને દાતારના રૂપિયા બીજે ક્યાંક વાપરી શકે ને તો બધા. અચ્છા, તો દાતાર છે તો બધા તો આ કરવામાં વાંધો નથી ને? એમ નહીં, એમની દાતાર છે એટલે રૂમ નહીં, આપણે ઘાટ બનાવવાનો છે. તો કોઈ પણ ધર્મનું કોઈ એનું હરાવા જાય કે આ શું છે, ચાંદ નદી પવિત્ર છે, બરાબર? અને જે પણ પાણી આવે કે પાણી હાલતું જ હોય છે તો એમાં એ ડિસ્ટ્રોય પણ થઈ જાય અને કર્મ પણ થઈ જાય. તો કોઈ પણ મંદિરોની અંદર આ કર્મ કરવા જવું ન પડે. કોઈનું પણ હરામણું હોય, કોઈનું પિંડદાન હોય કે કાંઈ પણ ફૂલ શુદ્ધ કરવાના હોય તો એ ધાર્મિક ક્રિયા નદીના કિનારે જો ઘાટ બનાવીએ તો સરસ થઈ જાય. આવી એ લોકોની ઈચ્છા હતી. એટલે મેં કીધું હું ભાઈ ગામને પૂછી લઈશ કે ભાઈ કેવી ઈચ્છા છે. એટલે અત્યારે બધા વડીલો છો તો હા પાડો છો કે તમારો કોઈ અલગ વિચાર છે તો એ પણ કયો. હા, ના ના, બે દીનું શું આપણે બધા અહીંયા છે. હા હા, અને આવા તો સારા કામમાં કોને વાંધો હોય મારા ખ્યાલ છે ને ભાઈ? એટલે કરવા વાળા દાતારો કરે છે, બરોબર? અને આપણા ગામના જ છે, પાછા આયર જ છે, એટલે એ કાંઈ ભલે. હાલો, બોલો કૃષ્ણ કનૈયા લાલની. વાહ, આ ચોબારીની પવિત્ર ધરતી અને પવિત્ર ધરતી પર સરસ વિચાર અને એમાં આખા વડીલોએ જ્યારે આટલો સરસ મજાનો સપોર્ટ કર્યો તો બહુ સરસ કાર્ય થયું. શમશાનની બાજુ, હા, રોડ રોડ ને પછી આ બાજુ ત્યાં. એટલે શું છે, જે પણ કાંઈ અસ્થિ કે કાંઈ પણ થાય તો એ પણ એ નદીમાં પછી આગળ હાલી જાય, જે તે ટાઈમે પૂર આવે કાંઈ પણ. આ રસ્તો હોરો થાય બધા માટે, એટલે રેડી. બોલો કૃષ્ણ કનૈયા લાલની. વાહ.